બસ બસ બસ.
શિવાભાઈ
બરાબર મારી.
હેડવા દે છોકરો અમરેજી હવે છોડ્યું અમરે.
લ્યો પળના ભગવાન લઈને આવીશું, પળના રામ લઈને આવીશું. મારા દેવના ભગવાન બોલતા હશે. શિવાભાઈ સમનભાઈ આયા જાનું પરમણ ના રાખું તો મારું નામ તારે મેલડી નો કેવરાય.
જય હો માતાજી. હા મળી.
લે હું ભણીની માતા ધૂણતી છું, હું કોઈડે વહાડ ભાળાની મેલડી ધૂણતી છું. જેટલું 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 આ બત્રીસીએ બોલું એટલું પાર ન પાડું મારું નામ તારે ભડુવાના કનણીયાની મેલડી નો કેવરાય.
ધન્ય હો માતાને.
કે શિવાભાઈ લહેર રહેશે. આવું મારા મેલડીના ભગવાન કે છે ને તારે હું મેલડી કુશો વધાવો મારો નામ આલે શિવા ભાઈ.
એ મળી.
શિવાભાઈ લહેર રહેશે.
ભાઈ,
આવું માતા પૂછું ભાઈ. લ્યો વાવજો. તારે મન પૂછ્યું કે મારી બટાકા વાવા ચેમ રહી ભાઈ?
એટલે માં હાલે વાવે કે પાહન વાવે એમ તને પૂછ્યું.
એટલે હું માતા એમ પૂછું ભાઈ, આવું મારા દેવના
મારી આહાડ જ વાવા.
હા,
ભગવાન મેલડી એમ પૂછું. મારા મેલડીના ભગવાન એમ કહે છે કોર બોલી જો લાભ મળી જાય વેચી નાખજો.
હા, એ તો વેચ્યા લાભશે વેચ્યા.
એટલે લાભ મળી ગયો ભાઈ. તારે હું માતા એવું પૂછું સમનભાઈ કે વાવજો પેલા લાભ ના હાલવા આવું મારું નામ મેલડી નો કેવરાય ભાઈ.
નંબર
આવું મારા દેવના ભગવાન કહે છે ને હું તમારી મેલડી પૂછું.
હા, તો પાછળ વાવવા છે એ તો ના વાવે. હમણાં મકાઈ વાય છે, વાઢીને પાછા વાવવાના છે, એ તો પાહનમાં ના વાવે ને. હા, એ અમને રજા આલી ને એટલે ખબર પડે ને.
પોપડા પોપડા પોકાર દો પાછળ. કોઈ પાછળ પોકાર દો કટો ભરે.
એટલે હું માતા એવું બોલીશું વેણ આલે ભાઈ.
તો જાઓ નહીં મળી.
મગ ના પોકાર હતો એને.
હજી વેણ મારો ભગવાન આલે.
એક વહેલા.
વાવાળું અત્યારે હું તમારી મેલડી શિવાભાઈ મજા પૂછું, મારા શરીરના ભગવાન મજા કે છે ભાઈ.
માં કોઈ ભાતી હોય તો કહેજે માં, તારા ઉપર ગાડું હેડે છે
લે
હા મળી.
માં.
પેલું
તારે પારે આવ્યો માવણી કઈ
હા માં,
એ બેઠાના વાસ્યુ મજા રહેશે.
બા બા
આવું અત્યારે હું
નજરમાં આવે તો મારી વળે.
તારી આશા એમાં બેઠા છે ને તારા
ભગવાનના નામવાળી માતા પૂછું.
તારે હાજર આયા હતા
તમે
વિશ્વાસ ઉપર છે
માં.
તાર બધું એક જીવડી ને એક જીવડું
મારી કે ભાઈ.
કઈ નજરમાં આવે તો મારી કહેજે મન કાંઈ દેવતા ભાઈ કઈ હજારે ગાડે ભૂલ્યું હોય મેલડી દેવી માતા છે મારી જોડે ઉલટતો આવે તો મને
મસ્ત ને ભલે પૈસા થાય, ચિંતા ના કરો. રેડી. અરે ના તો મને કોઈ ગમતા જ નથી, પણ જ નહીં ગમતો. હા, ઉતરી જશે, કોઈ કોમ ના નથી.
એ સભાવાળું ભાઈ ચમનભાઈ ગમે ગમના
હા માં.
હે
મહેમાનો મારા દેવના ભગવાન મજા કે છે.
ના
દેવા માતા.
કરતા કરતા જીવા
એ પળ લઈને ધૂણવા આવીશું, સુમરા પળના ભગવાન લઈને આવીશું.
હા માં.
આ વાળું કોઈનું ગાયેલું ગાયું નહીં,
મોડું પાણી, મોડું પાણી કરે.
ના માં.
એ કોઈ દાડો મેલું રોક થઈને ધૂણી નહીં.
ઓછા બે ઓછા વાર કરે.
આપણે
સભા વાળું હું તમારી વાજેણ શિવાભાઈ એવું પૂછું.
મારું વાપર રોડ વાળા સેલા ગામ પાણી
માતા.
કેનાલનું પાણી
ના નહીં થતું નહીં
પણ
થાય ને?
સેલા ગામ
મેઠું પાણી ઓછું કેમ લાગે?
બેઠો ચાય સેલા
શિવાભાઈ મારા
બેટે પાણી
ખાતર ખાતર નાખે, ખાતર ટોલો ખાતર નાખે,
મેલડીના ભગવાન એવું બોલે
ક્યાં છે?
મારી ભાઈ
ફોળે મારો બાજરી ફોળી મશીનથી ફોળે ટ્રેક્ટર.
વાળું, હું કોડે ભાળોની મેલડી એવું.
હું તને મારી
ભાઈ શિવાભાઈ, મારો ભગવાન વેણાલતો સભા વાળું, મારા મેલડીના રોમ વેણ બનાવતા હોય.
છે.
તે મારી વેણ તારો.
આયો વેણ.
બસ એ એ શિવાભાઈ લાભ રે લાભ બોલી જીશું એટલે, પણ તોય આડાવળી વાતો પડી છે તો શિવા દુઃખો ઘરમાં વળવાનો આલું.
હા
માં માં તારા પર
પણ
તું સત્યવાળી છે મારી.
વિશ્વાસમાં
કોઈ માણસ મણા રીતે ની વાતો પડી હોય, માણસ સુધારજો. આવું મારા દેવના ભગવાન કેવાયા છે, હું તારે મેલડી પૂછું.
હા મારી.
માં તારા હાથમાં છે બધું.
હા ભાઈ.
તે સભાવાળું શિવાભાઈ લેર રહેશે બોલી એટલે ચોય ખમી આબા નહીં આલી, ચોય ખમી આબાલું જ હું તમારી મેલડી નો કેવરું.
હા માતામાં
ભાઈ હું કહું છું, આવું મારા દેવના ભગવાન કે છે.
ભાઈ
ભાઈ લ્યો એને ડાયો શિવાભાઈ કરી નાખીશ. આવું મારા દેવના રોમ કી છે.
બસ બસ માં
મારી રૂપિયામાં
ભાઈ ન કરું તો મારું નામ દેરું ના
તારા જે કરવું એ તારે કરવાનું.
રૂપિયામાં તો ભલે કે રૂપિયામાં આઠાની તો ડાયો છો, પણ હવે આઠાની જ
કેવરાય. ભાઈ
હા, આઠવાની બાકી રહી છે.
લ્યો મારા દેવના ભગવાન આઈ મારા મેલડીના રામ વધાવો તો ડાયો કરી નાખી આઠની શિવાભાઈ. આવું મારા દેવના ભગવાન કે છે.
બસમાં
પણ ચમનભાઈ
અમે તારા પર વિશ્વાસ રાખીને તેમ જ બેઠા છે કે જે માં કરે હા શું.
લ્યો ચમનભાઈ મજા પૂછું, મારા મેલડીના ભગવાન મજા કે છે અને તમારી રાજલના રોમ મજા કે છે.
હા માં. હા માં. હા માં.
ભાઈ બેન ચમનભાઈ લ્યો હું જેટલું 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 મેં રણાવાડા ભાળ્યું નહીં, તમારું ઘરે મારા ભોપે ભાળ્યું નહીં, પણ એવું બોલી હતી કે આટલે ઉભા રહેજો ને આટલે તમારો વખો છે.
હા માં. નથી. હા,
એટલે સભાવાળું આટલા દાડો તમારો વખો આકલી ઊભી રહી ખરો ને ભાઈ.
બરાબર. હા માં.
જેવા જેવા જો જો જેનો જેનો જેવો ભાવ હોય શિવાભાઈ એવો હું માતા કામ તમારું કરે જાય ભાઈ.
બરાબર મારી.
પણ લ્યો હું અહીંયા આવવાની છું, આવું એટલે હું રાજલ કહું એમ કરી નાખજો, અને આ શિકોતર કેમ શિકોતરનું કરી નાખજો, અને હું મેલડી કહું એમ મેલડીનું કરી નાખજો, તોય પેઢીએ વખો નહીં આવે.
હા માં. હા માં.
આવું મારા દેવના ભગવાન ભાઈ.
નહીં માતાને
લ્યો બુધવારની સાંજે આવું
રેડી રેડી.
રેડી. લ્યો મારા દેવના ભગવાન આવી અને વધાવો વાલે બુધવારની સાંજે સુબાઈએ લ્યો
છે.
એ મારી.
ભાઈ.
પેલી તારીખ હોય ને તો આપણે બિલ કહેતા ફાવે ને.
આ પહેલું આ પહેલું આ છે મંગળ, સોમ, મંગળ ને બુધ ચાર
લ્યો બુધવારના સાંજે કીધું એટલે બુધવારની સાંજે આવી
આવીશું
રેડી બોલી
ભાઈ,
પક્કા
માતા,
હા, તો રેડી.
અને બુધવારની સાંજે આવું
આવીશું મંગળમાં
ચાર દાડા.
માતા રેડી બોલી.
ભાઈ.
મજા આવી બે દાડા
અને જેમ
ચમ કે અમારે
બે
આઠ વગરના ત્રણ દાડા છે.
હળવું ફેરવો થાય, અમારે હળવો થાય.
શુભ ને મંગળ બે જ બાકી. હમ.
માતા રેડી બોલી છે.
હવે લે મારું તમારે હમે આવશે એમ.
અમારે એવું.
લે મેઠાના વાસીઓ મજા રહે, મારા મેલડીના ભગવાન વેણા લે છે, મારા દેવના રામ વેણા લે છે, મજા રહેશે આવું
તે મળી.
અહીંયા માળી થોડુંક મોઢું જોઈને કાંઈક કે માળી,
બોલી છું.
ઉવે ઉવે મળી.
કઈ તને દેખાય તો માળી કે. આ જનકા મોણકાળી બા કાંક કે તને માતાને જોવામાં આવે તો હો માં,
કઈ નજરમાં આવે તો કહેજે મળી. તને ભગવાન ઉજવાડે તો પ્રભુદેવી માતા દે મળી.
માતાને તને જોવામાં આવે તો કઈ કે માં.
હા, નજરમાં આવે તો મળી. તારા.
લે અત્યારે હું ખડવણના રાવળાની માતા ધૂણતી છું.
હા મળી.
મેઠાના વાસીઓ હું અત્યારે દેહમાં દેરું ધૂણતો છું, કોઈ દાડો રખ થઈ નહીં ધૂણી ભાઈ.
તો જ મળી આયા હતા ને તારા દર્શન.
પણ મારા મેલડીના ભગવાન સુબા એવું કહે છે, મારો નિયનો કોઈ પરિચય નહીં, પણ તારે દેહમાં હું માતા ધૂણવા એવી ખબર શું પડે ભાઈ.
હા મળી.
પણ જેટલું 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 મેલું બોલું ને એટલું પાર ના પાડું તો મેલું તમારી મેલડીનો કેવું સ્વભાવવાળું ભાઈ.
ધન માતાને. મારા લેખતા જ મળી તારા દર્શન.
એટલે મારા દેવના ભગવાન વધાવો હાલે, તમારી પાઘડીની આબરૂ મારો રામ રાખશે ભાઈ. પણ મારા મેલડીના ભગવાન વધાવો હાલે, સુબા હું ભાળી ગયું વેણ ના થાય હજી ભાઈ, વેણ ન થાય એવું બોલી છું, વધાવો મારો રામ હાલે હજી.
છે વેણ છે છે નવ
લે આવું ભાળી જઈશું સુબા. અને દેહમાં શિવાભાઈ નકો જ હું માતા ના કેવું
હા માં.
હા, ધન્યવાદ માતાને.
ભાઈ.
બાજુ કે હા, તમારી આશા હોય.
હા, તારા પારે આયા મળી તો તો ભગવાનની માતા છે. હવે કાંક અમારા છોકરા કે ફોન ઢુકડી થાય તારમાં આયા નકે અમારે ખેતર ત્રણ આડા નથી તો વટ ભાળે છે ને મારું ખેતર અધરી લે થઈ જતું
ભાઈ ભાઈ
તે સુબા ઘણું નહીં કેતી, પણ અત્યારે મારા મેલડીના ભગવાન એવું કહેશે આયા ને કે મારી સધીની વાતનો સુધારો કરો ભાઈ.
નથી.
આવું હું માતા બાળી ગઈ છું સુબા. સાચું હોય તો કહેજો ને પાછું વાલી આવું મારા દેવના ભગવાન કહે છે ભાઈ.
ના ના મળી છે તો હાથ પાછું તો કે હાલે એવું નથી. મળી બોળા નથી મેળવતો, અડધા તાણે ગામમાં હું, અડધા તાણે કેમ હું.
દસ શિવાભાઈ એવું બોલી કે મારો સધીની વાતનો સુધારો કરો, આવું માતા બાળી ગઈ છું. અને સમનભાઈ મારા દેવના ભગવાન બાળી ગયા છે ને આ બત્રીસી ખોટું તો નહીં જ થાય, નહીં જ બોલું કોઈ દાડો.
મળી તારી ચાર રામની વાત છે. ના ના મળી, ચાર રામની વાત નહીં છે.
પણ ખોટું બોલું એના દાડે સુબા ધૂણવું નહીં, એવી ભોપાઈ કરવી નહીં ભાઈ.
ના વાત
ચાર રામની વાત છે મારી.
એ માતાજી માને
મહિને સો મહિને બાર મહિને સો મહિને સુબા થોડા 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 ટોહા મારતી જાય છે સભાવાળું ભાઈ.
પૂરું પડે એવું મારી, તું એની ક્યાં વાત કરે છે?
હું કહું છું બાર મહિને સો
પૂરું પડે એમ નથી.
હવે પૂરું પડે એમ નથી, બધાનો
મહિને ટોહા મારતી જાય
તો
વારો તો લે છે.
છે.
આ એવા પડે છે, પૂરું પડે એમ નથી.
પણ આમાં ઉપાધિ કેવું છે કે જેને દુઃખ એને ઓલા ભાઈની કોઈ ઢાપ છે.
એ જામ વાત દુખે છે કાપી લાગી મળે.
આપણે હાથોડું ગાડી કરે આપી તો લાગે.
તો મારે કાંક મને આમ છૂટો થાય એવું કાંક કરીએ તો મારી સારી છે હોય.
એકલા કાંઈ મટે હોય તો કાંઈ કરતા.
ચાહે તો મારી આમ કેરડો ભરતા તો હું ચાહે નેરી કુ બારો તો માં કાંક લમણો વાય નકા ભાઈની કોઈ પડ્યું મારી મારે.
હા વાત. રૂડ પડ્યું કોણ
હા
હા, તું કે એમ કરવા ધણી તૈયાર છે.
ભાઈ
હા, ચારે પગે માં ઓળખાણા ભેળું રહેવું છે પણ તારું હાલવું છે ભાઈ.
હા, લમણો વાળતી હોય.
લ્યો જગતમાં પેલું તો સારું કરવું હોય સુબા તો ઘરમાંથી પેલી બે વસ્તુ જ કાઢવી પડે,
હવે
હા મારી તો કઈ બરોબર મારી કબૂલ કબૂલ
પરમાટી ને દારૂ. ભાઈ હું કહું છું પેલી તો ઘરમાંથી આ બે વસ્તુ જ કાઢવી પડે
સાચી વાત.
કાઢી નાખો ને મારી પણ
ભાઈ. આવું મારા મેલડીના ભગવાન કહે છે.
નહીં કરું મારી. મારા ઘરમાં કોઈ નથી કરતું. હું વળી આ ડેકલો લઈને જોઈએ પછી ના છૂટકે જવું પડે છે પહેલા મળે તે પણ મારી મો એ કાઢી નાખું.
ના પણ ના વાપરવાનું.
ના વાત મટાડું
હા, એમ ના વાપરવાનું.
હે આદત કહેતા હતા કે ગોવિંદના ઘરે ગયા નથી જાવ ના આવો, હારા હારા રોટલા ખાઈ જાય.
કીધું.
પણ મેં પોતાને કીધું નહીં કે મારે દોઢથી છે, ભલું કરજે મારી, સારું કરજે.
એટલે મેં આવતા પેલા તમને ના કીધું કે હલવાના નહીં.
એને સમનો યાદ આવ્યો ભુવાને.
એના વેણમાં એના વેણમાં રહેવું પડે ભાઈ.
મારો અહીં મને યાદ ન દેવના ભગવાન બોલતા હશે સુબા.
ના ભાઈ, આ બંધ છે.
તારે હું મેલું તમારી મેલડી શિવાભાઈ બોલતી છું.
તમા
અન દુનિયાનું દેરું હોય ટમવતીની ખોળા પાઘડી ખોળા પાઘડી કરી અન બાપા વખો ન મટાડું મારું નામ તારે દેહમાં દેરું ના કેવરાય.
ભાઈ હો માં
સ્વભાવ આવે ભાઈ. લે એકલન કરવું હોય તો હું માતા કુએ હું ઘોડે ઉપર છે આવો વધાવો મારો ભગવાન આલે તારા એકનો વખો ના મટાડી નાખું
છે.
છે મારી સેમ આવો
મારું નામ દેરું ના કેવરાય ભાઈ. હું કહું છું પણ જાઉં તી પૈસા બાપા કરતા આવો ભાઈ આવો ભાઈ કરતા ત્યાં સુધી ભયાનું મટે જ ભેળું રહેવું.
સેમ એ તો પણ મારી મરી જાય
આવું શિવાભાઈ માતા
ના વાત
હા,
તો
કહું છું
કહેવાનું
નથી કે
ભાઈ.
ખરું કે ભાઈ આવરા ના મટાડે ખરું.
હે જ્યાં સુધી
ના
આમ કઈ કાંઈ
ભેળું થતું હોય સુબા ત્યાં સુધી ભેળું કરવું.
ના માને તો પછી છેલ્લે તો માં છે જ.
ના વાત આવે.
આવું મારા દેવના ભગવાન કહે છે. હું નોખ
હા છે.
પણ એટલે કડ નોખો ના પાડવાનો.
પડાવવામાં રાજી હોતી નહીં.
બસ હરખી ના કરે તો બેઠું.
મળી પણ અત્યારે તો હાથ જોડે જ મળી હાથ ઉપર છોડે છે.
હોય.
શું કરવું?
અત્યારે માર્યા વગર કોઈ માનતું નથી. જમાનો એવો છે, પણ હાથ જોડે એટલે મને છોકરા હાથ ઉપર છોડે એવું કરે છે તારના તો.
પછી બસ ગોડી પાડે પેપળો ના બનાય.
જો ભાઈ.
ખરો વાત સાચી છે.
પેપડો બળી દોર્યો મારી.
હા.
લ્યો આજથી કરીને હું બોલું એટલે દાડા વખો પેલો તો મટી જાય અમારો મેલડીનો ભગવાન વેણા લે ભાઈ.
નથી
લો કરશો ને માતા કોઈ એમ હે
હા મળી, પણ મારી મારે એક બાધા અડાઈ દીધી હો એ પેલું.
તો પછી તો કહો છો
તો તેમાં વધારો આવે છે.
હા, ચમ કે માની કલમ કપણ એટલે મારે કહેવું પડે ને એ ભાઈ.
વાત સાચી જ મેં કીધી.
હા ના પણ આપણે કે ભાઈ
હા, પણ એટલે
કીધી છે ભગવાન રાજી રહે એટલે ભાઈ.
માતાજી પૂછવાનું છે હજી બરાબર.
ભાઈ આવું મારા દેવના રોમ કી છે.
છોકરાઓ
તો દેવે આવે.
હે
હવે છોકરાઓ
બે
બોલો
હે લ્યો આ પૂર્વજ તમારું હોય કઈ મારી અને ભારતીયો હું વેણાલું છું ભાઈ.
કેટલે આયા લ્યા?
છે છે.
શું સુબા
હાડો ભાઈ, હાડો શાંતિ.
લ્યો આ વખો પૂર્વજ નો હાચો હોય એમાં ચોય બીજી આગા પાછી વાત ના થાય તે બીજી સુબા વેણ બનશે ને નહીં બને ભાઈ.
હેડો ને કીની આવી ગયો છે કે નહીં? તો તું એકલો આવ્યો તો તો પહોંચ્યો તો ઓલા ચાલુ કરી બેહી રહ્યા છે તમારી બેન વાટથી. આવી ગયો છે.